એવો હોય પછી કોકનું.
તો વહેલી નથી બોલતી.
તો તું હાલ્યો ને ગમે એ કરો કે આમાં અટકું નથી.
એક વાત કર તું.
તારે જાવો ને જાય ઈ દુકાન બંધ કર.
પહેલે ભણતી તી જતો, હવે ભણતો તું જતો, હવે પણ બે ભેગા જાવ. વિવેકભાઈ ને કપડા નથી મળતા હજી, બોલો. રેઢિયાની જેમ રીતે પહેરીને ફરે રે. બ્લેક કલરની ખપે આપણે સારામાં. મને આ ગમી. બાજુ વાળી હોનાનું પેટ્રોલ થઈ રહ્યું હે ભાઈનું. આનંદ વરી આવી ગયો ખાવા. જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. વળી પાછો એક ચાંદો પડ્યો, ઉઠી ગયા છે આપણે. જલ્દી દે ચાય, ચા પી જલ્દી, બધું તૈયાર પડ્યું હોય. વિવેક ભાઈ દુકાને બેઠા લાગે. હમ
હાલો, મારા મૂંગાને ચાય દઈ દઉં.
હાલો વિવેક, હાલવાનો ને તારે?
અત્યારે કે પછી?
અત્યારે ચાલી
હવે તો નવલી.
ના બાકી હે તારે?
તો એ તો વાત છે, મારા માં ભલે બાપા આવતો.
પણ ઈ પછી આવતો તું જાને બેટા, તું જા હોય પોતે હાલ્યો આવશે.
હે પછી આવશે,
તારા બાપા તેડવા આવવું હોય તો હું હોંડા ખપતો.
ભલે હાલ. તો અભી આપણ એકલા જા રહા હે.
પણ જાઓ જા વિવેક, જા નાવ ના જા તો કદાચ ઈ તો હાલે આવે ગમે એમ. જા નાવ લે ચપ્પાટો કર.
હાલ્યા ગાણેમાં આવશે.
તો અહીંયાથી હોંડા લઉં જાય. હા, ઈ ગોંડીમાં હાલે આવે હોંડા હોય ને કોકનું સાધન હોય, ઓળખતા હોય, પચાસ જણે ઓળખે જાય.
હા,
હા હા, હેરાન કીને તો હોટલ કરીને ચડી જાય ને.
હેરાન થવી સામેથી. તડકો હતા અત્યારે.
અત્યારમાં ધડકા છે ત્યાં.
કાકા અહીંયાથી બીમાર.
મામા રજા એડવી છે આવું ના લે
હું હમણાં જ ઘરે રસ રોટલી ખાવાની છે આજ. રસ રોટલી,
કાળો ભાઈ જબાન બોલો.
રસ રોટલી ના હુआ જા ને તું હાલ્યો છે ભાઈ ભેગો જા. એવો હોય પછી કોકનું.
તો વહેલી નથી બોલતી.
તો તું હાલ્યો ને ગમે એ કરો કે આમાં અટકું નથી.
એક વાત કર તું.
તારે જાવો ને જાય ઈ દુકાન બંધ કર.
પહેલે ભણતી તી જતો, હવે ભણતો તું જતો, હવે પણ બે ભેગા જાવ.
ભાઈ આમાં બોલતો હે આમાં
કોણ હે એક વાત કરતી.
આવો તીખો કે દીધો ગો છો તું.
ઓ ભલે યા ચાય દે.
વિજય એને જવા દે વિવેક, પણ તું હાલ્યો છે નિરાંતે. નવરો કરશું તો અવરો થશે.
આમ હજી સવાર ભેગું દર વખતે નક્કી હોય નહીં કઈ રૂગી ખારી ભરી રહે.
કે આખું તો હું કરે તમારે ફાઇનલ કરવાનું હોય ને ઈ કરે. તમારું કી ફાઇનલ નથી. ઘડીક ઘડી તું વિવેક એકલા
તું જ વાત તું બદલા રાખતો, શું ફાઇનલ કરે?
નહીં, તું પણ વિવેક એકલા જ મેલું દે. હું પાસે જા હું તા હાર તું.
હા તો મૂકું દે ના.
હા હા, પછી હું માં ભૈયા તું હું તો હો અને ઈ હું જાય. ઈ એટલે ફાઇનલ નતો થતો. બરાબર વસ્તુ હોય તો હું ફાઇનલ જ કરું રાખું. હું દુકાને ભૈયા તો હું દુકાને જા અને તું હું હું તા હાલ હાજર પડલ ફેરો ફેરવું રાખવાનું હે વિવેક, એને હું તા હાલ બધું ફેરવું રાખવું હતું.
હા તો પણ
એટલે હું એમ આ હું તા આવે ને વિવેક મેલું દે ઈ લે હું મેલા.
તો પડી જાતો તો તો હું જ રા ને, કાણું કામ હતું.
હવે ઉવા નહીં મળે જો સાડા આઠે ઉઠી જવાનું છે.
ભલે ચાય દે લે.
વિવેકભાઈને કપડાં નથી મળતા હજી, બોલો. રેઢિયાની જેમ રીતે પહેરીને ફરે રે. ક્યાં ગયો? હા, હવે બરોબર. એ મારું જ મળ્યું, મારા જ કપડાં પહેરે આખો દિવસ. બધું મારું, મોજે નીચે મારા જ પહેરે. હરામી.
ચડ્ડી તારી.
હમણાં એક શર્ટ પહેરીએ તો તમને દેખાડે તો ખબર પડે ક્યાં ગયો. તમને શર્ટ દેખાવ ખબર નહીં આવી કે કોકે ગિફ્ટ દીધો મને, ક્યાંથી ઉપાડી આવ્યો. આ આવ્યો આદિ માનવના યમાનાનો. આ પહેર્યો તો એના માથે.
પચાસ દઉં દ્યો તો.
હે सीधा निकल जाते हैं अभी हम शॉप पर।
ભૈયો ક્યાં? પેલા બોલ, ભૈયો ક્યાં? ભૈયો ક્યાં? ભૈયો
મામ યાદ થાય.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ.
સાયકલ નથી પાસે એવું તો.
આવી ગયા છે શોપ પર અને પાછા ચાંદા માંદા પડી ગયા, મોઢામાં માન મટ્યા હતા, પાછા હેરાન થઈ ગયા છું ને પાર્સલ ખોલી ગયા. આ જોઈ શકો, ફૂલ કરી નાખે એકદમ ગાડા. થોડાક શર્ટ આવવાના બાકી છે હજી. આ પાર્સલ ખોલી, આમાં રૂમાલ ને મોજા ને એ ટાઈપનું આવ્યું બધું, નાની મોટી વસ્તુ
હા હા
દેખાડવું હમણાં.
હમણાં.
મોજા આવી ગયા છે મસ્ત મજાના. આ ફૂલ, આ હાફ પોસના સરસ મજાના હાફ લોફર. અને તમે એવો રૂમાલ યુઝ કરતા હો, કરતા જશો તો આ પારસના એકદમ બેસ્ટ ક્વોલિટીના રૂમાલ આવે છે. વ્હાઈટ એકદમ એકદમ મખમલ જેવા આવશે. બે વેરાયટી છે, એક આમાં થોડીક લાઇનિંગ તમને દેખાય ને એ હશે, અને એક બીજા આવશે સાવ પ્લેન. હું આ યુઝ કરું, આ જોઈ શકો, એકદમ મખમલ, સરસ મજાના.
ચા પાણી પીવું?
કાંઈ નહીં, જમવાનું હવે.
પાણી લેવું ટાઢું?
હે,
પાણી લેવું ટાઢું?
પાણી પી.
આ ચોઈસ થઈ ગઈ છે, એકદમ મેચિંગ છે આપણા મકાનનું. તો હવે આપણે આજે લેવાની છે બૂટ. ન્યૂ સ્ટોક હજી આવે. મહેશભાઈ કઈ ખોલશે?
ચાલુ છે ખોલવાનું ભાઈ.
બ્લેક કલરની ખપે આપણે સારામાં. મને આ ગમી,
ના ભાઈ,
પણ આપણે આ ટાઈપનું ના ખપે, લેસ વાળી ખપે, સમજો ને, દોરી વાળી.
બહાર નીકળો ને રોડ ઉપર ખૂણા ઉપર, દુકાન છે.
દોરી વાળી હે કઈ? એટલે તને ખબર જ નથી કે
ફ્રી થઈ ગયો તું પાર્સલ ખોલતો
શું રાણા એમ તો હશે.
તને કઈ ખબર જ નથી. તો
હશે નહીં હોય તો બોલ. સાચે કહું ને, આ ભાઈને કઈ ખબર નથી.
નબળા પડે મહેશભાઈ તમારો માણસ.
ઓ હિતેન ક્યાં ગયો? હિતેન, હિતેન આનામાં બ્લેક હશે?
હું થયું?
અરે ભાઈ, આ ગ્રાહક સર્વિસ કેવો મારો
કેમાં બ્લેક ખપે?
આનામાં બ્લેક પણ આ ઓલી દોરાવાળી
આ મસ્ત થયું,
તો આ બ્લેક તો છે ને, આ ડોરા તો હે.
આ સુપર હે, પણ આમાં હે ને આપણે વ્હાઈટ મારા કને પડી છે, ત્રણ ચાર પડી.
એ ના ખપે, પટ્ટો ના ખપે એમાં.
હા,
બ્લેક મળી જશે.
બ્લેક ખપે આપણે, બ્લેક.
બ્લેક.
અમારો માલ આવ્યો આવ્યો
હા, મને
ઓનલી ફોર વ્હાઈટ, કેઝ્યુઅલમાં ઓનલી ફોર વ્હાઈટ અત્યારે અવેલેબલ. બ્લેક મળી જશે.
બ્લેક આવવામાં હે
ઓ ઓ મળી ગયો બ્લેકમાં. બ્લેક
અત્યારે તો હે નહીં, નહીં આવશે. લેવાની તો બ્લેક એ ફાઇનલ છે. વ્હાઈટ પડી હોય ઘણી આપણે પાસે, નહીં બ્લેક આવશે, નહીં આવશે બીજું તો
બરોબર.
તો બ્લેક ના આવે.
આ સામે દેખાય રહી આપણી ગૂગલ
શું કરવું?
આપણી દુકાનની એકદમ સામે પાંચ ફૂટે
ઓપોઝિટ.
એને તમે Vlog છો તો એમાં આવી જશે. દુકાન એમને એમ આવી જાય.
તમારા લોકેશન ઉપર તમારી ગૂગલ આવે.
હા, લોકેશન ને હવે ગૂગલ વન સાઈડ હાલે છે ભાઈ. ગૂગલ વન સાઈડ હાલે છે હવે. અંજારમાં ગૂગલ વન સાઈડ હાલે છે હવે.
તમારી મહેરબાની.
ના ભાઈ ના, તમારું નામ છે, તમારું નામ છે, મહેરબાની ઉપરવાળાની.
હા હા હમ હોનાનું પેટ્રોલ થઈ રહ્યું હે ભાઈનું, અધ વચ્ચે રખડી પડી હોય. આવા છે તમારા માણસ?
આપણી હોન્ડા આવે તો ફૂલ જ ટાંકી હોય, તને ખબર થાય.
માણસ તો તારો ને તો તારી જો એવું એવું જવાબદારી બને.
આ આપણા નથી કાંઈ. કોને જાડિયાનું પેટ્રોલ થઈ રહ્યું હોય ત્યારે લેવા જાય. આ તો અમે તો સેવા કરી મારા ભાઈ, સેવા ભાવી માણસો.
હે, કેને કીધું?
કોને જો તારા પાછળ એને પાછળ ખાલી કેમેરો કરે એને કીધું.
એક બે નાણા તો શું આવે હાલવું હે? તારો માણસ તો હે નહીં,
હવે પછી હાલી
કઈ આવે ત્યાં સુધી વિવેક નો જીમ જવાનો ટાઈમ થઈ ગયા.
જીમ જાઉં તો થાય ઘર ભેગું.
આવાજ છે એટલે ક્યાં જવું? મને પ્રતિકે ફોન કર્યો કે ગાંઠિયા આયા હે, ખાઈ લે.
તો ફાઇનલી હું લઈ આવ્યો આજ વિજલા માટે ને કાલે મને કહેતા હતા ને, મેં કીધું આજ મારા ભાઈ આટલું લઈ આવું ગાંઠિયા.
આનંદ વરી આવી ગયો ખાવા. આને પછી ક્યાંથી આવી ગયા ગાંઠિયાની સુગંધ?
આની કોઈ ફોન નથી કરતા ભાઈ.
પોતાનો મેળ આવી ગયા, ખબર નહીં કેવી રીતે.
વાહ, ભૂખડી બારસ.
લઈ હું આવ્યો ને પાછો કે સુગંધ ક્યાંથી આવે?
તું તો મારી બાજુમાં જ બેઠો, ક્યાંથી લઈ આવતું?
કઈ હમણાં હમણાં લઈ આવ્યો. તું બારે તું નીકળ્યો ને એના હું ગયો તો લેવા, લઈને ડાયરેક્ટ પહોંચ્યો જ છું.
એક વાંદરો હતો, એણે મારી પાસેથી ગાંઠિયા માંગ્યા,
હમ
તો મેં મેં શું કીધું ખબર?
ખાઈ લે.
શું કીધું? આમ મને ખબર પડી પણ બીજાને ખબર ન પડે.
તો એક ગામનું નામ એ ખબર આપણે
જાને વાંદરા
હે, ક્યાં જાને વાંદરા?
ઘરે ખાઈ લે ને કાકા, રેવા નહીં દે.
હોય ને કઈ કામની વસ્તુ ઈ ના સાંભળે ભાઈ.
આ બિસ્કિટ કેના હાટું હે?
બાકી જો કદાચ આવો ખાવાની વસ્તુ કઈ સાંભળી લે.
હે,
હા, એ તારા હાટું છે, તારા હારું છે.
એ બિસ્કિટ કેના હાટું હે?
હા ખા, કુત્તે હારું રાખ્યા હતા પણ હા ખા. કૂતરાને ખવડાવે ને કરતા તને ખવડાવી દે હોરા વાંદરા.
પતો બાતી પતો બાતી.
હાલો,
આ શું કે એ કે મારા ફઈએ મારું નામ હે ને પ્રતિક રાખ્યો.
શું કે કર પતિ કે
એ કે કાનમાં બોલી મારી ફઈ કે
હે
ના, એમને એમ કેરો હતા આની વાત મને.
ના ના નામ જ એવી રીતે દે તું યાર.
કર પતિ.
હા, એવી રીતે નામ દે બધી જગ્યાએ. તો તમે જોયો નહીં કોઈ દી?
ચાલો ભાગીએ ઘરે ફટાફટ, ભૂખ લાગી. આ ગए ઘર પે. આવી રીતે બની ગયું.
આવી જાઓ હો. હલો,
ગરમી બોરી થઈ ગઈ ને તને તો
રસ રોટલી અને કઢી. પેલા કઢી રોટલી ખાઈ લેવાનું, પછી થોડી થોડી રસ રોટલી ઘણી નાખો હવે રાતનું.
રસ રોટલી બનાવી તો મારે બીજું કઈ ખાવું નથી.
હા ના, થોડીક કઢી ખાઈ લેવાની, પછી થોડોક એવું ખાવાનું.
તો મોહરી કરી દે દોઢ રોટલીનું કઢી બની છે સારામાં.
આમાં આમાં
હા
રસ રોટલી ખાવી
ઓવે
હાલો, ઊની ઊની રોટલી ખાવી ઉપર થોડી.
હાલો. તો પહેલાં તો ફટાફટ ચેન્જ કરી લઈ કપડાં, હાથ પગ ધોઈ લઈને પછી જમીએ, કારણ કે છે આજે રસ રોટલી એટલે ફટાફટ કરવું પડશે ને કે વિવેક આવીને બધું ખાઈ ગયા છે. વિવેકભાઈ કોકને દેવા ગયા, કોક લેવા લાગે. જોર શોરથી પવન ફૂંકાવાનો થઈ ગયો છે ચાલુ. છાંટા બાટા આવશે કે શું આપા?
હા, તો આવશે દીકરા.
હમણાં આગાહી હે કે શું હે?
આગળ છે.
મોટર બહાર જ રાખી? કાલ તો થોડા થોડા આવતા હતા પણ આયા નહીં પછી.
હું ખાનદાન શિકાર હતા ઠંડા તો
ના હોય હું શી કરું તઈ? હું કે હું પહોંચવું આવે તો સારું.
એટલે મેં ઉપાધિ દીધી કે તું પહોંચો તમે પહોંચો.
પહોંચવું તો એ વાંધો ના આવ્યો. થોડોક પડરું ગો, થોડોક પડરું ગો તો પણ પહોંચી આવ્યો, વાંધો ના આવ્યો. ફૂલ પવન ફૂંકાતો હતો ને પાછો હતો નહીં કાલે હેલ્મેટ, આંખમાં રજ જાય જાય જાય, હેરાન થઈ ગયા. પછી આવીને ફટાફટ ઠંડા પાણીથી આંખો ધોઈ ને જલ્દી સુઈ ગયો.
હવાથી પસળાય એ કે કોઈ છે બારે? કોઈ નથી. અંદર આવ કૂદ્યો તણે હાલે નીચે ખાંચામાં.
ના ના, ઊંચી લેવાની છે ને.
મોટર બોટર તમારે પણ બારે ભરી હોય તો ટાંકી નાખવી અત્યારે વરસાદમાં, નકા શોર્ટ સર્કિટ થવાની સંભાવના રહે છે.
હા, વરહારો છે, નક્કી નક્કી નહીં.
હા, તો થઈ ગયું છે ઘણું મોડું, જમાઈ ગયું છે સારામાં.
સાવચેત રહેવું જરૂરી છે.
કેરીનો રસ હતો, મજા આવી ગઈ. હવે સુઈ જઈએ આપણે રૂમમાં જઈને, Vlog કરી દઈએ પૂરો. તમારે અહીંયા સુવાનું હોય?
હમ.
સુઈ જાઓ હાલો.
બાપુ નિંદર હું છે.
કા હું હોસ્પિટલ હતા ને.
નિંદર જ નથી. તો.
તો Vlog કરી દઈએ પૂરો, ફટાફટ આપણે સુઈ જઈએ. જે Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો અને ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.